આજની મારી રચના આપણા મગજમાં રહેલા વિશિષ્ટ કોષ, જેનું નામ એન્ગ્રામ cells છે, તેને અનુલક્ષીને રચેલી કવિતા, જેનું શીર્ષક કિનારે રેતી મનુષ્યની સ્મૃતિ રાખ્યું છે. માણસનું મગજ સાબુત હોય તો દુનિયા મુઠ્ઠીમાં રાખી શકે છે. મગજમાં રહેલા કોષો કે સેલ્સને ન્યુરોન્સ કહે છે. આ સેલ્સ માહિતીના સંચાર માટે વિશિષ્ટ સેલ્સ છે. તેઓનું મુખ્ય કાર્ય સંવેદન સેન્સેશન, સંદેશાવ્યવહાર સિગ્નલ ટ્રાન્સમિશન અને પ્રતિસાદ રિસ્પોન્સ જનરેશનનું છે. આપણા મગજમાં એવા સેલ્સ પણ છે જે વિશિષ્ટ પ્રકારનું કાર્ય કરે છે. તેઓને એન્ગ્રામ cells કે એન્ગ્રામ કોષો કહેવાય છે. આ સેલ્સ કોઈ અનુભવ કે સ્મૃતિ કે મેમરીને સંગ્રહિત એટલે કે સ્ટોર કરે છે. અલ્પ સ્મૃતિ એટલે કે શોર્ટ ટર્મ મેમરી કે દીર્ઘ સ્મૃતિ એટલે લોંગ ટર્મ મેમરી સંગ્રહ કરવામાં એન્ગ્રામ cells મહત્વનો ભાગ ભજવે છે. ગઈકાલે સાંજે મેરેજ પાર્ટી એટેન્ડ કરી હોય અને આજે તેને યાદ કરીએ એ શોર્ટ ટર્મ મેમરીનો એક્ઝામ્પલ કહી શકાય. 5 વર્ષ પહેલા આજના દિવસે ટ્રેનમાં અકસ્માત થયો હોય અને તે વખતે આપણી ત્યાં હાજરી હોય અને તે આજના દિવસે યાદ આવે એ લોંગ ટર્મ મેમરીનો એક્ઝામ્પલ કહી શકાય. એન્ગ્રામ cells કે કોષો સ્મૃતિની રચના એટલે મેમરી ફોર્મેશન, સ્મૃતિની પુનઃ સક્રિયતા એટલે મેમરી રિકોલ અને સંવેદનાત્મક અસર એટલે ઇમોશનલ ઇમ્પેક્ટ જેવા મહત્વના કાર્યને સંભાળે છે. એન્ગ્રામ કોષોને જોવા માટે વૈજ્ઞાનિકો ઓપ્ટોજીનેટિક્સ અને કેલ્શિયમ ઇમેજિંગ ટેકનિકનો ઉપયોગ કરતા હોય છે. બાજુના ચિત્રમાં સિંગલ એન્ગ્રામ સેલ જે લીલા રંગનો દેખાય છે, તે જ રીતે મગજના હાઇપોકેમ્પલ ડેન્ટેટ ગાયરસ રિજિયનમાંથી એન્ગ્રામ cells ગ્રીન કલરના જોઈ શકાય છે.
ઉપરોક્ત માહિતીને તમારી સમક્ષ મૂકી એન્ગ્રામ cells જે મનુષ્યના મગજમાં છે તેને કેન્દ્ર સ્થાને રાખી આજની કવિતાની રચના રચવાનો પ્રયાસ કર્યો છે. આશા રાખું છું કે તમને સૌને ગમશે. રચનાનું શીર્ષક છે કિનારે રેતી, મનુષ્યની સ્મૃતિ. મનમાં ઘૂમતી લહેરો, રેતીના પટ પર સ્મૃતિ memory એન્ગ્રામ cells ખેંચે છે જીવનની લકીરો. ક્ષણોની ધૂંધળી રોશનીમાં બાળપણનું મુક્ત હાસ્ય, પ્રેમની એક ઝલક, સમયના મોજા બધું ઓગાળે છે. મગજના કિનારાઓ મૌનને સમેટે છે, ના કોઈ શંખનાદ, ના કોઈ ધ્વનિ. જ્યાં જીવનમાં ઘૂઘવાટો હતો ત્યાં હવે સન્નાટો છે. જ્યાં જીવનમાં ઘૂઘવાટો હતો ત્યાં હવે સન્નાટો છે. એન્ગ્રામ સ્મૃતિ જાળવે છે. મગજ ત્યાં સુધી જીવે છે અને ઈશ્વર માણસને જીવાડે છે. મિત્રો, આજની આ મારી રચના જે એન્ગ્રામ કોષો જે મગજમાં છે અને વિશિષ્ટ કાર્ય કરે છે તેને આધાર રાખીને રચી છે. આશા રાખું છું કે તમને સૌને ગમશે અને જો ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.